હનુમાનજીને સિંદૂર કેમ ગમે છે? જાણો તેને ચડાવવાની સાચી રીત. રામાયણના મુખ્ય પાત્રમાં હનુમાનજીનું નામ ચોક્કસપણે જોવા મળે છે અને રામ વિના હનુમાનજી અધૂરા છે. એવું કહેવાય છે કે જો તમે ભગવાન રામની કૃપા અને આશીર્વાદ મેળવવા માંગતા હો તો તમારે હનુમાનજીને પ્રસન્ન કરવા જોઈએ. તેનાથી ભગવાન રામ આપોઆપ પ્રસન્ન થઈ જશે અને જીવનના દુઃખોમાંથી મુક્તિ આપશે. બધા જાણે છે કે હનુમાનજીની પૂજા સિંદૂર વિના અધૂરી છે અને તેથી મંગળવારે તેમને ચોલા ચડાવવામાં આવે છે. પરંતુ શું તમારા મનમાં ક્યારેય આ સવાલ આવ્યો છે કે હનુમાનજીને આ સિંદૂર કેમ આટલું પ્રિય છે, જેને લગાવવાથી તે પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે? આજે અમે તમને જણાવીશું કે હનુમાનજીને સિંદૂર કેમ પસંદ છે. આવો જાણીએ તેની પાછળ છુપાયેલી પૌરાણિક કથાઓ વિશે. હનુમાનજીને સિંદૂર કેમ પસંદ છે એ પ્રશ્નનો જવાબ રામાયણમાં છુપાયેલો છે. રામાયણની કથા મુજબ એક વખત માતા સીતા પોતાના કપાળ પર સિંદૂર લગાવી રહી હતી. આ જોઈને હનુમાનજીના મનમાં પ્રશ્ન આવ્યો કે સીતા માતા પોતાના માથા પર સિંદૂર કેમ લગાવી રહી છે? તેણે સીતા માતાને આ પ્રશ્ન પૂછ્યો, માતા, તમે તમારા કપાળ પર સિંદૂર કેમ લગાવો છો? તો માતાએ કહ્યું કે સિંદૂર લગાવવાથી તેમના પતિ શ્રી રામના લાંબા આયુષ્ય અને સ્વચ્છ જીવન ઈચ્છા પૂર્ણ થશે. તેથી જ તમામ પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે તેમની પ્રાર્થનામાં સિંદૂર લગાવે છે. જ્યારે હનુમાનજીએ સાંભળ્યું કે સિંદૂર લગાવવાથી તેમના ભગવાન શ્રી રામનું આયુષ્ય વધે છે, ત્યારે તેમના મનમાં એક ખૂબ જ રસપ્રદ વિચાર આવ્યો.
હનુમાને વિચાર્યું કે શા માટે હું મારા આખા શરીર પર સિંદૂર ન લગાવું, જેથી કરીને શ્રી રામ અમર થઈ જાય. આ વિચારીને હનુમાનજીએ પોતાના આખા શરીર પર સિંદૂર લગાવવાનું શરૂ કર્યું અને સિંદૂર લગાવ્યા પછી તેઓ શ્રી રામની સભામાં પહોંચ્યા. હનુમાનજીના આવા સ્વરૂપને જોઈને બધા હસવા લાગ્યા. ત્યારે ભગવાન રામ તેમના નિર્દોષ મનથી ખૂબ જ પ્રસન્ન થયા. એવું માનવામાં આવે છે કે ત્યારથી હનુમાનજી પર સિંદૂર લગાવવાની પરંપરા શરૂ થઈ. હનુમાનજી પર સિંદૂર કેવી રીતે લગાવવું? મંગળવારે ભગવાન હનુમાનની પૂજા કરતી વખતે તેમને સિંદૂર ચડાવવું જોઈએ, કારણ કે તેનાથી તે પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. પરંતુ આ પહેલાં તમારે સિંદૂર ચડાવવાની સાચી રીત જાણી લેવી જોઈએ. હનુમાનજીને સિંદૂર ચડાવતા પહેલાં ચમેલીના તેલમાં સિંદૂર મિક્સ કરીને પેસ્ટ બનાવો. જો તમારી પાસે ચમેલીનું તેલ ન હોય તો તમે દેશી ઘીમાં સિંદૂર પણ મિક્સ કરી શકો છો. આ પછી આ પેસ્ટને હનુમાનજી પર લગાવો, તે આનાથી ખુશ થશે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.